મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. મિત્રો, અમારી ગુજરાત દેખો ચેનલમાં ગુજરાતના જાણ્યા અજાણ્યા સ્થળો વિશે માહિતી આપવામાં આવે છે. આજે તમને આ વિડીયોમાં સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલ ખોડીયાર આશ્રમમાં લઈ આવ્યા છીએ. માંડવની ભાગોળે કુદરતના સાનિધ્યમાં આવેલો છે આ શ્રી ખોડીયાર આશ્રમ, જ્યાં અપંગ ગાયોની સેવા કરવામાં આવે છે અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન Annkshetra ચલાવવામાં આવે છે. જરિયા મહાદેવના દર્શને જતા યાત્રી અને પદયાત્રીને અહીં ભાવથી ભોજન પીરસવામાં આવે છે. આ જગ્યાના મહંત મારી પાછળ બેઠા છે. આવો આપણે જાણીએ આ જગ્યા ક્યાં આવેલી છે, શું ઇતિહાસ છે, શું શું સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. સીતારામ બાપુ.
સીતારામ બેટા, ખૂબ સુખી રહો, ખૂબ આનંદ કરો. ઓમ નમો નારાયણ, હર હર mahadev.
બાપુ, આ જગ્યા વિશે થોડાક અમારા દર્શકોને કંઈ જણાવશો?
આ જગ્યાનું નામ નવા ઝરીયા મહાદેવ ખોડીયાર આશ્રમ કહેવાય છે અને મારા પૂજ્ય ગુરુદેવ રામાનંદ બાપુ આને આ જગ્યાનો વિકાસ કરેલો. અત્યારે આ દેવ થઈ ગયા. અને અહીંયા જે જગ્યા છે અહીંયાની મેન પ્રવૃત્તિઓમાં ગૌ સેવા, સામૂહિક લગ્ન, ગરીબ અનાથ દીકરીઓના, અને પછી Annkshetra આખા શ્રાવણ મહિના ચાલુ રહે. જેટલા પગપાળા યાત્રાળુઓ બધા આવતા હોય બધાય માટે આ સેવા ચાલુ હોય અને જીવ દયા અને માનવ સેવાની વિશેષ પ્રવૃત્તિઓ ચાલુ રહી. કતલખાનેથી છુડાવેલી ગાયો હોય, લૂલી લંગડી અંધ અપંગ જે ગાયો હોય, આની સેવા કરવાનું મેન ધ્યેય છે.
અને સાધુ સંતોનું રોકાવાનું ઠેકાણું છે. આ મેન પ્રવૃત્તિમાં મેનમાં એ જ છે. હર હર mahadev.
Mahadev હર. આ જે મેઇન રોડ છે થાન ચોટીલા, ત્યાંથી રસ્તો આવ્યો અને આ બાજુ ઝરિયા મહાદેવ લગભગ ચાર ચારેક કિલોમીટર દૂર છે, ત્યાં આ જગ્યા આવેલી છે શ્રી ખોડીયાર આશ્રમ. ચાલો તમને અહીં બિરાજમાન મહાદેવના દર્શન કરાવું. અહીં નાનું પણ સુંદર મહાદેવનું મંદિર આવેલું છે, જે નવા ઝરિયા મહાદેવ તરીકે ઓળખાય છે. જય mahadev, ઓમ નમઃ શિવાય. મહાદેવની પાછળ ખોડિયારમાં પણ બિરાજમાન છે. જય માતાજી. હવે આશ્રમ જોઈ લઈએ. આખા શ્રાવણ માસ દરમિયાન અહીં Annkshetra ચાલુ હોય છે. પ્રખ્યાત જરિયા મહાદેવના દર્શન જતા યાત્રિકોને અહીં પ્રેમથી ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. તમારી નજર સામે જ અહીં રોટલી, શાક વગેરે રસોઈ બનાવવામાં આવે છે. અત્યારના બપોરના ત્રણ વાગ્યા હોવાથી યાત્રિકો નહીવત છે. થોડા દિવસો પહેલા જ આ ભોજનશાળા બનાવવામાં આવી છે. મિત્રો, અહીં વિશાળ ગૌશાળા આવેલી છે, તે જોઈ લઈએ. આ આપણી સાથે આશ્રમના સેવક જોડાયેલા છે, એમની પાસે થોડીક વધુ માહિતી લઈએ આપણે. આ ગૌશાળામાં કેટલી ગાયો હશે આપણી પાસે?
ગૌશાલા में અભી પેંત્રીસ ચાલીસ ગાયો છે, પાંચસો નાની નાની ગાયો છે, પાંચ પાંચસો નાની ગાયો છે, પેંત્રીસ ચાલીસ ગાયો ટોટલ ગાયો છે.
પાંચ છ નાની ગાયો. હા જી
આમાં આખો શ્રાવણ મહિના અહીંયા Annkshetra ચાલુ છે. મોટા બાપુના ચાર બરસ થઈ ગયો Annkshetra ચાલુના માટે. એના બધુંય ગાયો અહીંયા સેવાવાળી ગાયો છે, જે સેવાવાળી હોય ને બધુંય ખોટ ખાપણવાળી, બરોબર બરોબર.
જી. હા, ખોટ ખાપણવાળી એટલે જે તકલીફ હોય એવી ગાયો બધી. હા હા, સરસ.
એને કે બધું એ ગાયોના અવેડા છે, પાણી પીવા માટે મોટા બનાવ્યા હતા.
સેવા કરવામાં આવે.
આમ તમે દેખાડું, આગળ આવો. જે ગાયોની ખુલ્લી હવા જોઈએ છે તો બધુંય સ્થાન છે ગાયોના માટે. અહીંયા ખાદના સ્ટોક રહેવે,
જી
આખો વરસનો ખાદ અહીંયા જમા કરવાનો.
હા,
એ ગૌશાલાના ટોટલ સ્ટોક રૂમ છે. છ વર્ષના છ મહિનાનો, છ વર્ષ નથી, છ મહિનાનો આખો સ્ટોક અહીંયા રાખવાનો, છ મહિનો.
છ મહિનાનો સ્ટોક ભરીને મૂકી દેવાનો. સરસ.
જો સેવક હોય ને તો
અહીંયા દાન કરવા માટે આવે છે.
આ ત્રણ મહિનાનો સ્ટોક નથી ભરવાના, ત્રણ મહિનાનું બહાર ગાયો જંગલમાં.
ત્રણ મહિના જંગલમાં ચરે છે અને બાકી સ્ટોક તમે કરી રાખો.
બરોબર. બાકી સ્ટોક કરો છો બધું, જે સેવક આવે જે આપો આના સ્ટોકમાં રાખો.
જી, સરસ. હા જી હા, જેને કોઈ દાન ધર્મ કરવું હોય એ સ્ટોકમાં તમે મૂકી રાખો,
બરોબર.
અહીંયા ગાયનો કોઈ તકલીફ હોય ને તો અહીંયા રાખવાનું છે સ્પેશિયલ.
જે ગાયોને તકલીફ હોવે અહીંયા રાખવાનો છે.
એટલે બીજી ગાય કોઈ એને મારે નહીં, સેપરેટેડ રાખવામાં
હા, એ ખાસ છે
ગાયને માટે ખાસ
આવે.
ગાયનો માટે.
દાણ, હા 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 હા, દાણ, સરસ.
સારો દાન. અને જો નાનો બછડો હોય ને, એને બાછડી હોય, આનો સ્પેશિયલ આને ખાવાનું છે.
નાનો બછડો, નાની બાછડી હોવે ને આમાં રાખવાનો છે, જે સરસ લાગે. એ બાપુના સેવક છે મોહનભાઈ, મથુરાતે આવ્યા હે. હું મથુરાતે આવ્યા ગૌરવભાઈ, અને બે ગાયોની સેવા માટે અહીંયા આખો શ્રાવણ મહિના સેવા દેવાની આવ્યા હતા.
તો આ સરસ ગૌશાળા પણ અહીંયા છે, જ્યાં ખોટ ખાપણવાળી અને તેવી ગાયો રાખવામાં આવે છે. તો કોઈને દાન ધર્મ કરવું હોય તો હું હમણાં નીચે બાપુનો નંબર પણ આપી દઈશ, જ્યાં તમે દાન ધર્મ કરી શકો છો.
બરોબર.
અહીંયા કરેલું દાન અલેખે નહીં જાય, કે ખરેખર અહીંયા ગાયોની સેવા કરવામાં આવે છે. બપોરનો સમય હોવાથી ગાયો વગડામાં ચરવા ગઈ હોવાથી આપણે નથી જોઈ શક્યા, પણ આ કુદરતી સૌંદર્ય જુઓ. થોડી વાર બેસો ને તો મનને ટાઢક પડે તેવું વાતાવરણ છે. કુદરતના સાનિધ્યમાં જો આપણે થોડો સમય વિતાવવો હોય તો આ જગ્યાએ જરૂરથી પધારશો. તો આ વીડિયો અહીં પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય mahadev, જય ખોડિયારમાં, જય જય ગરવી ગુજરાત.